હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે જો અમે સરસ મજાના રેડી થઈ ગયા છીએ, કારણ કે અમારે જવાનું છે ગામડે. ગામડે અમારે સગાઈમાં જવાનું છે. મારી બેનની ભાણકીની આજે સગાઈ છે, એટલે અમારે સગાઈમાં જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને અમારો વિડીયો જોતા રહેજો. અને અમારા ઈશાબેન જો કેવા સરસ મજાના રેડી થઈ ગયા છે. જો, હેલો કરો બધાને. હાલો, જો મારા રોહનભાઈ તૈયાર થઈ ગયા છે, ઈશાબેન તૈયાર થઈ ગયા છે, સાથે સાથે અમે બધા તૈયાર થઈ ગયા છે અને રોહનના પપ્પા પણ તૈયાર થઈ ગયા છે. કારણ મારા રોહનભાઈ ને અમારા ઈશાબેન બે કેન્ડી ખાવા ઊભા રહી ગયા છે. જો તમે રસ્તામાંથી હવે ને અમે નીકળી ગયા છે, જો અમારી થાર લઈને. કા રોહન, આપણી થાર છે ને? હા, તો થાર કારે પહોંચાડે? જલ્દી જલ્દી પહોંચાડજે ને. હાલો, તો આપણે જલ્દી જલ્દી પહોંચી જઈએ હવે. હજી એમ તો રસ્તામાં ઘણી જગ્યાએ આપણે ઊભું ઊભું રહેતું રહેતું જવાનું. કા રોહન? હા, તો વિડીયોમાં બન્યા રહેજો. જો અમે પાલીતાણા જઈ રહ્યા છીએ અને આ જો આપણને મળી છે ગાડી બધી જોવા, તમે જોઈ શકો છો જો. અને આ ઊંટ ગાડી કહેવાય, ઊંટ કહેવાય ને રોહન? ઊંટ ગાડી છે. પાલીતાણા આવે અને આપણે બપોરનો સગાઈનો ટાઈમ બપોરના 2 વાગ્યાનો છે, તો આપણે ત્યાં સુધી તો કઈ ભૂખ્યું નહીં રહેવાય, તો આપણે નાસ્તો કરી લઈએ. તો આપણે આ ભાઈના બટેટા ભૂંગળા ખાવાના છે, તો બટેટા ભૂંગળા આપણે લઈ લઈએ. તો કેમ આપ્યા બટેટા? 30 રૂપિયાની ડીશ ભૂંગળા બટેટા. ને આપણે આ કઈ જગ્યાએ છે પાલીતાણા?
આપણે જગાતનાકા, ભાવનગર રોડ, બજરંગદાસ ચોક.
હા.
ગોપાલ બટેટા.
ગોપાલ બટેટા. રૂપિયાના બટેટાની ડીશમાં શું શું વસ્તુ આવે આમાં?
30 રૂપિયાની ડીશમાં ભૂંગળા બટેટાની ડીશ આવે આ.
ભૂંગળા, બટેટાની સાથે ભૂંગળા.
ભૂંગળા.
હા. તો ચાલો બધા બટેટા ભૂંગળા ખાવા. આ એડ્રેસ છે આપણે જગતનાકા ને?
જગાતનાકુ રોડ, બજરંગદાસ ચોક, ભાવનગર રોડ.
હા, તો ભાઈ
ગોપાલ બટેટા.
આપણે ભૂંગળા બટેટા ખાઈ લીધા છે, તો સાથે થોડુંક ઠંડુ તો આપણે પીવું જ પડશે. તો આપણે આવી ગયા છે પાલીતાણામાં ગોપાલ લસ્સીમાં. તો અમે જો લસ્સી લઈ લીધી છે ને અમે હવે લસ્સી પીએ છીએ. જો રોહન, ઈશા ને બે લસ્સી લઈ લીધી છે, તો હાલો બધા લસ્સી પીવા. આપણે ઊભા રહી ગયા છીએ ક્વોલિટી ખાવા. તો આ કઈ ક્વોલિટી છે ભાઈબંધ? માટલા दूध वाली. तो भैया बोल रहे हैं दूध वाली है, ये <laughs> दूध वाली है. તો ફાઇનલી આપણે અહીંયા સગાઈમાં પહોંચી ગયા છીએ. જો ને સગાઈની તૈયારી આપણે આવ્યા હતા થઈ ગઈ છે સરસ મજાની. અને સગાઈ વાળા બેન તૈયાર થવા ગયા છે, તો એ તૈયાર થઈને આવે ત્યાં સુધી આપણે જોઈએ બધું. આપણા બેન તૈયાર થઈને આવી ગયા છે હવે, અને સગાઈની રસમ તૈયાર થાય પછી આપણે જોઈએ કે સગાઈની રસમ કેવી છે એની. એમ ગામ છે વાળુકડ અને અમે વાળુકડ આવી ગયા છે અને અહીંયા આપણે મારા બેનની ભાણકીની સગાઈ છે અને સગાઈમાં આવી ગયા છે. તો સગાઈની તૈયારી થાય ને ત્યારે હું તમને બતાવું.
જો અમે બધા સગાઈમાં ભેગા થઈ ગયા છીએ હવે અમે બધા. અને આ છે મારા ભાભી ને આ છે અમે મારી બેન છે, મારા કરતા મોટી છે હજી. અમે સગાઈમાં આવ્યા છીએ, એ એનાથી મોટી છે અને આ નાની એનાથી. ને મારા ભાભી ને આ બધા બેનની ભાણેકીઓ છે જો બધી. સગાઈની તૈયારી શરૂ થઈ ગઈ છે અને હવે આપણે ખાવા માંડ્યા છે સેવડો ને પેંડા. જુઓ, નાસ્તો કરવા માંડ્યા છે આપણે સેવડો ને પેંડા. અને આ જો મારા મમ્મી છે અને આ મારા ભાભી છે બધાય. અને બધા જો સેવડો ને પેંડા મીડ્યા છે ઉપાડવા આવે.
મિત્રો, હવે આપણે સગાઈમાંથી આવી ગયા છીએ, તો આ આપણો વિડીયો અહીંયા સુધીનો હતો. તો આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. તો મળશું નવા બ્લોગ સાથે. જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night.
Good night.